સસ્પેન્ડ કરો ભાઈ, સસ્પેન્ડ કરો. પોલીસ પ્રશાસન, પોલીસ પ્રશાસન, પોલીસ.
અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એને વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમારે તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. વકીલને મારવાની સત્તા કોને આપી?
અરવલ્લીમાં એક વકીલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા માટે જાય છે, પરંતુ પોલીસ કર્મી સાથે બોલાચાલી થાય છે અને આક્ષેપ એવા થાય છે કે વકીલને રૂમમાં પૂરીને પોલીસ કર્મીએ માર માર્યો. આ ઘટના બાદ અરવલ્લીમાં વકીલ એસોસિએશનમાં ભારે નારાજગી જોવા મળી અને પોલીસ કર્મીને સસ્પેન્ડ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી. સાથે જ વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું અને તેવામાં આજે આખરે આ મામલે પોલીસ કર્મી સામે ફરિયાદ નોંધવામાં આવી છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અરવલ્લીના મોડાસામાં થોડા દિવસ પહેલા એક વકીલને પોલીસ સ્ટેશનમાં માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. જો કે આ ઘટના સામે આવતા જ અરવલ્લીમાં વકીલ મંડળે નારાજગી વ્યક્ત કરી હતી અને પોલીસ સામે વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું ને જે મામલે આજે પોલીસ કર્મીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ગત બે તારીખે વકીલ ગોપાલ ભરવાડ પોતાના અસીલની ફરિયાદ નોંધાવવા માટે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશન ગયા હતા અને ત્યાં હાજર પીએસઆઈ પીપી ડાભીએ તેમને એક રૂમમાં લઈ જઈ અન્ય પોલીસ કર્મીઓ સાથે મળીને માર મારવામાં આવ્યો હોય તેવો તેમનો આક્ષેપ છે. જો કે વકીલના મિત્ર ભાવેશ આ ઘટનાનો વિડીયો બનાવતા હતા, પરંતુ પોલીસે તેમનો મોબાઈલ છીનવીને વિડીયો ડિલીટ કરાવી દીધો અને માર માર્યા બાદ ગોપાલ ભરવાડને નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યારબાદ વધુ સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. આ ઘટનાના વિરોધમાં મોડાસા બાર એસોસિએશને કોર્ટના કામકાજથી અળગા રહીને હડતાળ પાડી હતી. તેમણે જિલ્લા પોલીસ અધિક્ષકને પણ આ મામલે રજૂઆત કરી અને ત્યારબાદ વકીલ ગોપાલ ભરવાડને માર મારનાર પોલીસ કર્મીઓ સામે ફરિયાદ નોંધવા તેમજ તેમને સસ્પેન્ડ કરવાની માંગ કરવામાં આવી હતી અને આ માંગણી નહીં સંતોષવામાં આવે ત્યાં સુધી કોર્ટની કામગીરીથી અળગા રહેવાની ચીમકી પણ આપવામાં આવી હતી. જોકે આજે વકીલોની માંગણી બાદ પોલીસે હવે પીએસઆઈ પીપી ડાભી અને અન્ય અજાણ્યા પોલીસ કર્મીઓ સામે ગુનો નોંધ્યો છે. હવે આ ગુનો તો નોંધાઈ ગયો છે, પરંતુ તપાસ કઈ દિશામાં જાય છે તે જોવું રહ્યું. હવે પોલીસ પોલીસકર્મી સામે જ તપાસ કરવાની છે, ત્યારે ઘીના ઠામમાં ઘી પડે છે કે પછી વકીલને જે માર મારવામાં આવ્યો છે તે દિશામાં તપાસ પણ થશે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.